ક્રાઈઝર વર્લ્ડ નામથી કંપનીની શરૂઆત કરી અડધા કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી કરી વર્ષ બે હજાર બાવીસથી નાસતા ફરતા રીઢા ઠગોને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે બાતમીના આધારે વર્ષ બે હજાર બાવીસમાં છપ્પન લાખ ચોરાણું હજારથી વધુની ઠગાઈ આચરનાર ઠગોને ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે વર્ષ બે હજાર બાવીસમાં ક્રાઈઝર વર્લ્ડ નામની કંપનીના ડિરેક્ટરોએ છપ્પન લાખ ચોરાણું હજારથી વધુની ઠગાઈ આચરી હોવાની ઠગાઈની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી અગાઉ ત્રણ આરોપીઓ મોહિત કુમાર, કમલેશ પટેલ, કેવિન જનક બ્રહ્મભટ્ટ અને મહેશ દયાળ ગુસાઈને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં વર્ષ બે હજાર બાવીસથી નાસતા ફરતા અન્ય આરોપીઓ અનિલ સુરેશ શર્મા અને વિપુલ કુમાર શિવાજી બાવિસ્કરને પણ ઇકોસેલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
પ્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ આરોપી નંબર ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવિસ્કર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા ભરી અને તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદરસો જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે ત્રણ વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
તેઓ પોતાના સરનામા અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા ફરતા હતા.